હેલો ફ્રેન્ડ્સ, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, તો નવરાત્રી કે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી આપણે સાબુદાણાની ખીર બનાવીશું. તો આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ખીર બનાવવા માટે અડધો કપ સાબુદાણા લીધા છે. અહીંયા મારી જોડે સાબુદાણા થોડા મોટા આવે છે ખીચડીના, એ હતા એ લીધા છે. જો તમારી જોડે સાબુદાણા નાના હોય તો એ પણ લઈ શકો છો. તો એને આપણે સારી રીતે ધોઈ લેવાના છે અને આ સાબુદાણા તમને માર્કેટ કે ડીમાર્ટમાં પણ મળી રહેશે. તો એને આપણે બે વાર પાણીથી ધોઈ અને ચોખ્ખું પાણી રેડીને અડધો કલાક માટે આપણે પલાળી રાખશું. તો હવે અડધો કલાક થઈ ગયો છે, તો આપણા સાબુદાણા પલળી ગયા છે. તો આપણે હાથથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને એની અંદર આપણે એક ચમચી ઘી લેવાનું છે. ત્યાર પછી અહીંયા અડધો લીટર એટલે કે 500 ml ફૂલ ફેટ દૂધ લીધું છે. તો અહીંયા દૂધને આપણે થોડું ઉકાળવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને હવે દૂધ ઉકળી ગયું છે તો આપણે એની અંદર 1/4 કપ સુગર નાખીશું, એટલે કે 3થી 4 ચમચી જેટલી ખાંડ નાખીશું. ત્યાર પછી આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ આપણે એની અંદર એડ કરી દઈશું અને એને વચ્ચે વચ્ચે આ રીતે આપણે ચલાવતા રહેવાનું છે. તો આ રીતે આપણે એને વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું અને સાઈડમાંથી જે મલાઈ જામે છે એને પણ નીકાળીને અંદર સારી રીતે મિક્સ કરીશું. હવે અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા લીધા છે. એને આપણે રફલી ચોપ કરી લઈશું, એટલે કે ટુકડામાં ચોપ કરી લેવાના છે. તો અહીંયા તમે એને સ્લાઇસ કરીને પણ લઈ શકો છો. હવે એને આપણે સાઈડમાં મૂકીશું. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણું દૂધ ઉકળે છે તેમ તેમ સાબુદાણા છૂટા થઈ ગયા છે અને એકદમ ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે ઇલાયચી પાવડર અને અહીંયા મેં કેસરને દૂધમાં પલાળીને રાખ્યું હતું એ એડ કરીશું અને આ સારી રીતે ચલાવતા રહીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ ચડી ગયા છે. જો તમે નાના સાબુદાણા લેશો તો બનતા વાર પણ નહીં લાગે. તો આપણે ચેક કરી લઈશું. જો સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને એકદમ ચડી પણ ગયા છે અને દૂધ પણ આપણું કટ થઈ ગયું છે. તો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકીશું. ત્યારબાદ એક નાની કડાઈમાં ઘી ગરમ કરવા મૂકીશું અને આ ડ્રાયફ્રૂટને આપણે શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે જો ડ્રાયફ્રૂટને ઘીમાં શેકીને લઈશું ને તો એનો ખીરમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે એને આપણે ખીરમાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હું અહીંયા સાબુદાણા ફ્રૂટ ખીર બનાવું છું. આ ફ્રૂટ અને હું સફરજન, એક કેળું અને દાડમ લીધી છે. તો આને આપણે નાના પીસીસમાં કટ કરી લેવાના છે.
ફ્રૂટ ઓપ્શનલ છે, તમને જો ભાવતું હોય તો તમે લઈ શકો છો. અને આ ફ્રૂટને આપણે જ્યારે ખાવું હોય ત્યારે જ એની અંદર એડ કરવાના છે. તો હવે અહીંયા આપણી ખીર ઠંડી થઈ ગઈ છે, તો હવે બધા જ ફ્રૂટ્સ આપણે એની અંદર એડ કરી દઈશું. તો ફ્રૂટ્સ નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જેમ જેમ આ દૂધ ઠંડુ થશે તેમ તેમ આપણી ખીર એકદમ ઘટ્ટ થશે. અને જે આપણે માપ લીધું છે એમાંથી તમે 3થી 4 વ્યક્તિને થાય એટલી ખીર બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ અત્યારે નવરાત્રિ કે અગિયારસ કે ઉપવાસમાં આ રીતે સાબુદાણાની ખીર બનાવી શકો છો અને બનતા સમય પણ નથી લાગતો. તો હવે એને આપણે દાડમ અને ડ્રાયફ્રૂટ મેં અહીંયા થોડા એક ચમચી સાઈડમાં લઈ લીધા હતા, તો એ આપણે એની અંદર એડ કરીશું અને આ રીતે સર્વ કરીશું. તો એકદમ સરસ ટેસ્ટી એવી સાબુદાણાની ખીર તૈયાર છે. અને વ્રતને ઉપવાસમાં તમે એક જ વાટકી ખાશો તો પણ તમારો આખો દિવસ એનર્જીથી રહેશે. તો મળીશું એક નવા વીડિયો સાથે. બાય.